વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે ઓપરેશન સિંદૂરના નામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં 300 જેટલા કેન્દ્ર પર રક્તદાન કેમ્પ યોજાશે, જેમાંથી વાઘોડિયા ખાતે પણ રક્તદાન કેમ્પ યોજાયો હતો. બ્લડ ડોનેશન કેમ્પમાં વાઘોડિયા તાલુકાના મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત, શાળાઓ તેમજ બસ ડેપો જેવી તમામ સરકારી કચેરીના કર્મચારીઓ, શંકર પેકેજિંગના કર્મચારીઓ સહિતના કર્મચારીઓએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મદદગાર સમિતિ અમદાવાદ તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, રેડક્રોસ સોસાયટીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. રેડક્રોસ સોસાયટીએ કૈલાશ કેન્સર હોસ્પિટલ, મુનિ સેવાશ્રમ ગોરજની ટીમને જવાબદારી સોંપી હતી. રક્તદાન ઈશ મહાદાનમાં મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ તેમજ અન્ય લોકો પણ જોડાયા હતા અને પોતાનું મહામૂલ્ય રક્ત દાન કર્યું હતું.
સમગ્ર રાજ્યમાં દરેક તાલુકા દીઠ નમો કે નામ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા જિલ્લામાં વાઘોડિયા ખાતે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયા ખાતે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ કર્મચારી સંઘના તમામ હોદ્દેદારશ્રીઓ અને રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આજે મતદાન કરી રહ્યા છે. ત્યારે દરેકને હું પહેલા તો અભિનંદન પાઠવું છું કે પોતાનો કિંમતી સમય આ રક્તદાન માટે આપ્યો છે અને આ અહીંયા તમામ કર્મચારી પોતે ખડે પગે આયોજનમાં ઊભા છે. અને આ શાળા જે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના જે મંત્રીશ્રી અને પ્રમુખશ્રીએ ખૂબ સરસ આયોજન કર્યું છે અને કોઈ પણ રક્તદાતાને તકલીફ ન પડે એ આયોજન અમારી કક્ષાએથી જોવામાં આવી રહ્યું છે. અને 8થી એનો સમય સવારે 8 વાગ્યાથી 4 વાગ્યા સુધીનો રહેશે. તો બધા જ શિક્ષકો, દરેક કર્મચારી, ડેપો મેનેજરથી માંડી આરોગ્ય ખાતા, પોલીસ ખાતું, મામલતદાર કચેરી તમામ અને અહીંયા ઉપસ્થિત થઈ પોતે રક્ત આપી રહ્યા છે. Thank you. Swapnil Patel, Acharya, Shri MP high school, Jarod.
રોજ આ આપણા વડાપ્રધાન શ્રીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન નો પ્રોગ્રામ છે. તેમાં એસટી તરફથી સંકલન સમિતિ, કર્મચારી મજૂર મહાજન અને બીએમએસની સંકલન સમિતિ દ્વારા રક્તદાનના એમાં રજીસ્ટ્રેશન કરાવવામાં આવેલ છે. તે પ્રસંગે અત્રે ડેપોના કર્મચારીઓ સાથે બ્લડ ડોનેશન માટે અત્રે આવેલ છે.